વોટર. જળ એ જીવન છે, જે એ જ ઉક્તિ સૂચવે છે કે સજીવ સૃષ્ટિના આધાર જળ છે. જળ, પાણી, શુદ્ધ પાણી વગર તમે વધારે દિવસ જીવતા ના રહી શકો. ઓકે, અર્થાત જળ એ અગત્યનું કુદરતી સંસાધન છે. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાશે કે લગભગ 3/4 ભાગ પર પાણી, એટલે 3ના છેદમાં 4 ભાગ પર પાણી. મતલબ આ કહેવા શું માગે છે આપણને? દેખો, જેમ કે આ પૃથ્વીનો ગોળો છે સરસ મજાનો, તેમાં આપણે અલગ અલગ મેં 4 ભાગ પાડ્યા, તો 3ના છેદમાં 4 ભાગ પાડ્યા. આ કુલ કેટલા ભાગ છે? 4, એટલે છેદમાં 4.
4.
હવે કેટલા ભાગ પર પાણી છે? 3 ભાગ પર પાણી છે. એટલે જો આમ આશરે લખીએ છે, આ પહેલો ભાગ, આ બીજો ભાગ ને આ ત્રીજો ભાગ, એટલે આને કહેવાય 3/4. તો કે 3/4 ભાગ પર પાણી, એક જ ભાગ પર જમીન છે. જેનો અર્થ આવો થાય કે કેટલો ભાગ રંગ વગરનો છે? તો કે 1ના છેદમાં 4 ભાગ રંગ વગરનો છે. અને તેટલા ભાગ પર ભૂમિ છે, જમીન છે, પાણી નથી. 3 ચતુર્થાંશ 4 4, મતલબ 3ના છેદમાં 4 ભાગ પર પાણી અથવા જળ છે અને 1ના છેદમાં 4 ભાગ પર ભૂમિ છે. અને આ તમે ટકા કાઢો ને તો આગળ તમને ખબર પડશે કે કેટલું પાણી છે અને કેટલી જમીન છે. ઓકે, જેમ કે જો આના ટકા કાઢો તો 3ના છેદમાં 4 ગુણ્યા 100, 25 ચોકું 100, 25 તાલી 75.
ગુણ્યા 100. 100. 25 ચોકું 100.
તો લગભગ 75 કહું છું, લગભગ 75 કહું છું.
75.
75ના 70થી 75ની આસપાસ પાણી છે, 70થી 75. ઘણી ચોપડી 71 લખે, ઘણી 72, ઘણી 75. એટલે આશરે આ તમારા ડેટા યાદ રાખવાનો. એક રીતે જોઈએ તો જળ જથ્થો ઘણો વધારે છે, પણ સમુદ્ર અને મહાસાગરમાં રહેલું પાણી કેવું છે? ખારું છે, હા ને? એટલે આપણે પી શકીએ? ના પીવાય બકા. જ્યારે ઉપયોગી એવા મીઠા પાણીનો જથ્થો માત્ર 2.7% જેવો નજીવો છે. હા, મતલબ જેટલા 100% પાણી છે ને, 100% પાણી, તો 100% પાણીમાંથી પીવા લાયક પાણી ફક્ત 2.7% જેટલું છે. કેટલું છે? 2.7. પીવા લાયક પાણી કેટલું? પીવા લાયક 2.7 જ બકા.
2.7 જ.
કેટલું? 2.7 જ. અને તેમાંય દેખો ઘણું બધું દેખો ને, આ જથ્થામાં જતું કેટલું છે કે નહીં? તો કે આ જથ્થામાંથી મોટો ભાગ ઊંચા પર્વત શિખરો, હિમનદીઓમાં એન્ટાર્કટિકા, હિમનદી એન્ટાર્કટિકા અને આર્કટિકમાં બરફ રૂપે છે. અથવા બરફ રૂપે ત્યાં પાણી પીવા જવાના? ના જવાય ને. હા, એ મોટા મોટા પર્વત પર પાણી પીવા જવાના? ના જવાય તમારાથી. તેમાંથી આપણી પાસે માત્ર 1% જેવો જ અલ્પ મીઠા પાણીનો જથ્થો ભૂમિગત જળ. હવે જો 1% જેટલો જ, 1%માં શું આવી જાય શું નથી આવતું ધ્યાન આપજો. ભૂમિગત જળ મતલબ જે પણ જમીનની નીચે જે પાણી છે ને, કૂવો છે, આ છે, તે છે, તે બોરવેલ કરાવો તમે વગેરે વગેરે. પછી નદી, આ નદી પણ 1% પાણીમાં આવી જાય. સરોવરો કે ઝરણા, આ બધા 1% પાણીમાં આવી જાય. હે ને? તમે તો નદી દેખીને એ આ કેટલું બધું પાણી, કેટલું બધું પાણી, પણ તે ફક્ત 1%માં જ આવે છે આટલી બધી નદીઓ. હા, બાકીનું બધું પાણી પેલું આ પર્વત છે, હિમનદીઓ છે, એના કરતાંય વધારે પાણી તમને દરિયામાં જોવા મળે. બરાબર? આ જથ્થો આપણી જરૂરિયાતો જેવી કે ખેતી માટે સિંચાઈ, પીવા, વાપરવા અને ઉદ્યોગો માટે વપરાય છે. નદીઓ પર બંધ બાંધી જળ વિદ્યુત પેદા કરી શકાય છે. આજે દુનિયાના વિવિધ ભાગોમાં આજે દુનિયાના વિવિધ ભાગોમાં દક્ષિણ અમેરિકા, આફ્રિકાના મોટાભાગના પ્રદેશો, મધ્ય પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા સહિત વગેરે પ્રદેશોમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે. મતલબ ભારે આપણને એની જરૂરિયાત છે અત્યારે, મતલબ બહુ જ ઓછું છે પાણી, પીવા લાયક પાણી. તો ભારતમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મતલબ કે અહીંયા આગળ જો પહેલાં આપણે શું દેખીએ કે દક્ષિણ અમેરિકા, મતલબ સાઉથ અમેરિકા, આફ્રિકાના મોટાભાગના પ્રદેશો, ત્યાં મધ્ય પૂર્વ એશિયા, બરાબર, ઓસ્ટ્રેલિયા સાથે વગેરે પ્રદેશોમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે. મતલબ ત્યાં પીવાનું પાણી ખૂબ જ ઓછું છે. અને ભારતમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત તથા રાજસ્થાનના જેસલમેર અને બાડમેર જિલ્લા, દખ્ખણના ઉચ્ચ પ્રદેશોનો મધ્ય ભાગ વગેરે ક્ષેત્રો ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી અનુભવે છે. મતલબ આ જેટલા પણ છે મેં નકશામાં તમને ભણાવ્યા હતા બધા, જેમ કે રાજસ્થાન છે, દક્ષિણ અમેરિકા છે, આફ્રિકા છે વગેરે વગેરે, ઓસ્ટ્રેલિયા છે, બરાબર. ને હવે આ ગુજરાતનો નકશો ભણાવીશ ત્યારે સમજાવીશ તમને કે આ સૌરાષ્ટ્ર ક્યાં છે, કચ્છ ક્યાં છે, ઉત્તર ગુજરાત કોને કહેવાય વગેરે. પછી આ ભારતમાં દખ્ખણ ઉચ્ચ પ્રદેશ ક્યાં છે, રાજસ્થાનમાં જેસલમેર, બાડમેર ક્યાં છે, આ બધું તમને સરખી રીતે નકશામાં સમજાવીશ. અત્યારે ઉપર છેલ્લું ધ્યાન રાખો, નકશામાં બહુ સરસ રીતે સમજાવીશ. વગેરે ક્ષેત્રો ઉનાળામાં પીવાના પાણીની તીવ્ર તંગી અનુભવે છે ને આ વિસ્તારોમાં સમયાંતરે અછત કે દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે. મતલબ કે દુષ્કાળ, વરસાદ ના પડે, બરાબર, વરસાદ ના પડે તો પાકને બધું સુકાઈ જાય. જળતંગી માટે વસ્તી વિસ્ફોટ. જળતંગી માટે જવાબદાર શું છે કે વસ્તી વિસ્ફોટ. વસ્તી વિસ્ફોટ એટલે કોઈ વસ્તીમાં જઈને બોમ્બ મૂક્યા તેવું નહીં, વસ્તીમાં બોમ્બ ધડાકો કર્યો તે નહીં. વસ્તી વિસ્ફોટ મતલબ એવું કે અઢળક વસ્તી વધી ગઈ છે, વસ્તી વધારો, ખૂબ જ વસ્તી વધી રહી, સામાન્ય રીતથી નહીં વધી, ખૂબ જ ઝડપી રીતથી વસ્તી વધી રહી છે. રોકડિયા પાકોનું વધતું જતું વાવેતર. રોકડિયા પાક મતલબ કે તમે આજે એને વાવો ને તમને કાલે ને કાલે, મતલબ ટૂંક સમયમાં તમે એના પૈસા મળી જાય. તમારા હવે જો હોમવર્ક છે, રોકડિયા પાકનું ઉદાહરણ જાણ લાવવાના. શું જાણ લાવવાના? ઉદાહરણ જાણ લાવવાના કે રોકડિયા પાક કોને કહેવાય, કયા કયા રોકડિયા પાક છે વગેરે. ચાલો, આધુનિક જીવનશૈલી, શહેરીકરણ, ઉદ્યોગો નહીં. આધુનિક જીવનશૈલી, શહેરીકરણ, મતલબ લોકો શહેરમાં વધુ રહેવા લાગ્યા, ગામડા કરતાં શહેરમાં લોકો વધુ રહેવા લાગ્યા. ઉદ્યોગો, નિર્વનીકરણ. નિર્વનીકરણ એટલે છોકરાઓ ખબર છે તમને? સમજાવું. જો પહેલાં જંગલ બધા વાવતા, જંગલમાં વૃક્ષો બધા વાવવા જતા હતા. અત્યારે શું કરે છે? બધા વૃક્ષો કાપવા જાય છે. કેમ? તો કે ના, અહીંયા આગળ એક મોલ બનશે, અહીંયા આગળથી રોડ પસાર થઈ રહ્યો છે, અહીંયા આગળ આ બનશે, અહીંયા આગળ તે બનશે. હા, આના વૃક્ષના લાકડામાંથી આ મળે, આના વૃક્ષના લાકડામાંથી, મતલબ સાગનું લાકડું છે, આનું લાકડું, તેનું લાકડું. હા, તો અત્યારે લોકો પોતાના ફાયદા માટે જંગલનો કાપ કરી રહ્યા છે અને તેને કહેવાય નિર્વનીકરણ, જે પરિબળો મુખ્યત્વે જવાબદાર છે. મતલબ કે દેખો, આ દુષ્કાળની સ્થિતિ અથવા જળ તંગી માટે, પાણીની તંગી માટે, પાણી ખૂબ જ ઓછું કેમ થઈ ગયું, પાણીની તંગી માટે કોણ જવાબદાર છે? તો કે વસ્તી વિસ્ફોટ, એટલે વસ્તીનો ધડાકો એમ નહીં, વસ્તીનો ખૂબ જ ઝડપથી થતો વધારો, રોકડિયા પાકોનું વધતું જતું વાવેતર, આધુનિક જીવનશૈલી. આધુનિક જીવનશૈલી મતલબ લોકો તમે દેખો મોટા ભાગે કે તમારા ઘરમાં હું વાત કરું તો પેલું જે પણ ટોયલેટ હોય, બરાબર છે, એ તમે અત્યારે જે મોડર્ન ટોયલેટ છે તેમાં કેવું, એક વખત ફ્લશ તમે ઓન કરો ને તો અઢળક લીટરો, ખબર નહીં કે મોટા ભાગનું લગભગ 5થી 7 લીટર જેટલું પાણી ત્યાંથી વેસ્ટ થઈ જાય એક ફ્લશ પર જ. અને સિમ્પલ તમારે જે પણ અત્યારે દેશી ટોયલેટ હોય તેમાં એટલું બધું પાણી ના બગડે, પેલામાં ઘણું બધું પાણી બગડે ફ્લશમાં. ચાલો, મતલબ કે જે પણ અત્યારે મોડર્ન ટોયલેટ છે એમાં ખૂબ જ પાણીનો વપરાશ થાય. ઘણા લોકો તો એકવાર ફ્લશ કરે ને તો એને ધાર ધાર દઈને જો ગેમ રમવા માંડે, એવું થોડું ચાલે બકા. અને પછી બીજી વાત કહું છું કે ઘણા છોકરા એવું કરે છે કે એક વખત પાણીનો નળ ત્યાં બાથરૂમમાં નાહવા જાઓ કાં તો હાથ પગ ધોવા જાઓ, પાણીનો નળ ચાલુ રાખ્યો તે જ રાખ્યો, ભલે તમે સાબુ લગાવશો ને તો એ નળ તો ચાલુ જ રહેશે. હા, તો આના કારણે પણ પાણીનો ઘણો બધો બગાડ થાય. ચાલો ભાઈ, ઘણા લોકોના ઘરે અત્યારે પણ હું દેખું છું કે પાઇપ બાઇપ તૂટી હોય તો તૂટી અંદર રિપેર જ ના કરે. કેમ કે પાણી મફતમાં જ આવે છે ને. અને ભાઈ, પાણીનું બિલ આવશે ને તો આ ખબર પડશે કોઈ દિવસ. બિલવાળી સિસ્ટમ થાય ને પાણીવાળી, તો આ ખબર પડે કે પાણી મફતમાં નહીં, પાણી બહુ પૈસાવાળું આવે. ત્યાર પછી બધા પોતાની પાઇપલાઇન રિપેર કરાવી દેશે. આધુનિક જીવનશૈલી, શહેરીકરણ, ઉદ્યોગો, નિર્વણીકરણ જેવા પરિબળો મુખ્યત્વે જવાબદાર છે. તમારા ઉદાહરણ જાણા કે રોકડીય પાકો એટલે કયા, એટલે શું ને કે કયા કયા પાકો છે, બરાબર.